નમસ્કાર દર્શક મિત્રો, તાજી ખબરમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં પોલીસ કર્મીને માર મારતા 4 આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું. રક્ષાબંધનના દિવસે નગરપાલિકાના કર્મીને માર મારતા હોય ત્યારે પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ છોડાવવા માટે જઈ રહેલા હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરી મોબાઈલ લૂંટી લેનાર 4 આરોપીઓને ભાભર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા અને આજરોજ ચારેય આરોપીઓનું ભાભરમાં અલગ અલગ સ્થળ પર ચારેય આરોપીઓને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું અને ભાભર પોલીસ દ્વારા પોલીસ પર હુમલો કરનાર 4 આરોપીઓનું ભાભરની બજારોમાં તેમજ ભાભર હાઈવે ઉપર ફેરવી ઉઠક બેઠક કરાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.